નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva vlogમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે છું મારે ગામડે ને અત્યારે વાગ્યા છે, હું કામે જઈને કડિયા કામ કરીને ઘરે આવતા રહ્યો, આવી ગયો છું ને દોસ્તો ફાઇનલી આજે આપણે વ્લોગનું સ્ટાર્ટ સાંજે કર્યું છે, કેમ કે આજે તમને હું નવું બતાવવા જઈ રહ્યો છું, એટલા માટે વીડિયો સાથે બન્યા રહીજો. ને દોસ્તો, આ છે આપણી ખેતી, તમે જોઈ શકો છો. દોસ્તોને ફાઇનલી તમે જોઈ શકો છો સામે છે આપણું ઘર. તો દોસ્તો, કંઈક આ રીતનો નજારો જોવા મળે છે ગામડાનો. તો બધું હાલમાં તો ગામડામાં ખાસ કરીને મકાઈ છે ખેતીમાં, બીજું તો શું કહું તમને, તો બીજું કંઈ નહીં. તો દોસ્તો બન્યા રહેજો વિડીયોમાં. તો આજે છે ને આપણા ઘરે અડદના ઢેબરા બનાવવામાં આવે છે. તો કઈ રીતનું બનાવવામાં આવે છે સંપૂર્ણ માહિતી નહીં આપું, કારણ કે એ બનાવવામાં ચાલુ થઈ ગયું છે કાં તો એટલા માટે. તો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લેજો. અને દોસ્તો, હવે હું ડાયરેક્ટ ઘરની અંદર જાઉં અને મારા ગામડાની જે જે કોઈ અમારા સગા સંબંધી આવે છે ત્યારે અમારે ખાસ કરીને અડદના ઢેબરા બનાવવામાં આવે છે. બધા મહેમાનો ભેગા થાય તો બીજું કોઈ આયોજન કોઈ અમારા ગામડામાં બીજું કોઈ એવું બનાવવામાં નહીં આવતું, ખાસ કરીને જે ફેમસ છે અડદના ઢેબરા એ. તો બન્યા રહેજો, હું તમને હવે ડાયરેક્ટ બતાવું. સામે છે આપણું ઘર. તો બસ તમે જોઈ શકો છો ને આ બાજુ ઘર છે. તો જોશો કંઈક આ રીતના ઘર જોવા મળે છે અમારા. તમે જોઈ શકો છો આ છે ગામડાના ઘરો. તો ડાયરેક્ટ હવે આપણે અંદર જાઓ. તો ડાયરેક્ટ ફાઇનલી આપણે ઘરની અંદર આવી ગયા છે ને ઘરનો જે અંદરનો નજારો કંઈક આ રીતનો જોવા મળે છે, તમે જોઈ શકો છો. બાકી હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ અડદના ઢેબરા બનાવવા છે એ હું તમને બતાવીશ.
આરતી પેલું કરી દે, આરતી કરી દે.
આ છે અંદરનો નજારો અને સામે જોવા મળે છે આપણે મોટી, ખાસ કરીને જે અમારા ગામડામાં તમને જોવા મળશે આ છે ટોપલી ને આ જે અમાર મોટી કહેવામાં આવે છે એની અંદર વાસણ ભર આપણે અનાજ ભરવામાં આવે છે, તમે જોઈ શકો છો. બાકી બસ આ છે વીડિયો. તો હવે ડાયરેક્ટ તમને બતાવું. આ છે અમાર આજે બનાવી રહ્યા છે અડદના વડા. આમ તો અમારા ગામડામાં દેશી ભાષામાં કહેવા અડદના ઢેબરા કહેવામાં આવે છે. તો ખાસ કરીને જમે પંચમહાલ બાજુ આવશો ત્યારે તમને હાથણી માતા બાજુ કે પાવાગઢ તરફ અડદના ઢેબરા તમને જોવા મળશે. પણ આ જે અમારા ઘરની અંદર બનાવે એ રીતના તમે સ્વાદમાં નહીં પકડાય, કારણ કે પેલા અંદર થોડો ઘણો મિક્સ કરે લોટ એવું વગેરે મિક્સ કરી દેવામાં આવે છે, એટલે જે અમારે ઘરનો સ્વાદ અને જે હોટલ પર મળે છે તે રીતનો તમે સ્વાદ અલગ પડશે. ને અમારા જે ઘરની અંદર જે અડદના ઢેબરા બનાવવામાં આવે છે તે આખું ફળિયું કે ને બે જ વધારે ને પણ આખા ફળિયામાં સુગંધ મારે એ રીતના બને, એટલે ટેસ્ટી હોય છે. ને જે અડદ હોટલના જે ઢેબરા તે બાજુમાં પણ સુગંધ નહીં મારે. તો જોઈ શકો છો આ રીતના બનાવવામાં આવે છે. તો આ છે અડદના ઢેબરા. આ બાજુ તો
શીખી આગળ પેલી કાલજે મી ધડબો ચડાવે.
આ બાજુ તળવામાં આવે છે. બે રીતના બનાવવામાં આવે છે, તળીને પણ બનાવે, આમ તો શેકીને તવા પર ડાયરેક્ટ સામે પૂડો છે ને એ રીતના પણ બનાવવામાં આવે છે. તે બાજુ છે પૂડા, તમે જોઈ શકો છો કઈ આ રીતના અમારે ગામડામાં બનાવવામાં આવે છે. આ છે ગામડાની મોજ. તો જરૂર ગામડામાં એકવાર વિઝિટ કરજો.